જય બાપા સીતારામ. દર્શક મિત્રો, દર્શક મિત્રો, જે જે લોકો બાપા સીતારામ, સંત શ્રી બગદાણા બાપા સીતારામને માનતા હોય તો આ વિડીયો જરૂરથી જરૂર આખો જોજો. તમને દર્શક મિત્રો, ગુરુ પૂર્ણિમા આવે છે ત્યારે બગદાણાની અંદર એક સૌથી મોટો ચમત્કાર થયો છે. હા દર્શક મિત્રો, આગળ તમને આખો વિડીયો બતાવવાનો છે. ખાસમ ખાસ બધા લોકો દર્શક મિત્રો, તમને બગદાણા બાપા સીતારામના સાક્ષાત દર્શન કરાવીશ. આ વિડીયોની અંદર તમને સો ટકા દર્શન કરાવી. દર્શક મિત્રો, તે પહેલા તમને જણાવી દઈએ કે જે બજરંગદાસ બાપા હતા તેમની આ જૂની કાર છે, જે ગાડી છે, આજે પણ બગદાણાની અંદર છે. આ વિડીયો હું ઉતારીને આવ્યો છું દર્શક મિત્રો તમારા માટે. તમે અહીંયા જોઈ શકો છો, તેનો આશ્રમ છે. અત્યારે સૌથી મોટો આશ્રમ છે અને ત્યાં ઘણી બધી સુવિધાઓ છે. તમને નહીં જમવાની સુવિધા, રહેવાની સુવિધા, તેવી બધી સુવિધા બગદાણા આશ્રમની અંદર છે. દર્શક મિત્રો, આ બધા લોકો સુવે પણ છે અને બાપા સીતારામની કાર પણ તમે જોઈ છે. હવે તમને મંદિર બતાવું છું દર્શક મિત્રો અને સાક્ષાત બાપા સીતારામના દર્શન કરાવીશ. હા દર્શક મિત્રો, એકદમ સાચી વાત છે. તમને ઝાડવાની અંદર છે, આયા એક ઝાડવું છે. બધા લોકો એમ માને છે કે આની અંદર એક બગદાણા વાળા બાપા સીતારામ દેખાય છે. હા દર્શક મિત્રો, તે એકદમ સાચી વાત છે અને ઘણા બધા લોકોને દેખાય છે, એટલે બધા લોકો પણ ત્યાં દર્શન પણ કરે છે દર્શક મિત્રો. અને આ બધા લોકો છે તેની વાટે બેઠા છે, ક્યારે વારો આવે એટલે અમારે પણ દર્શન કરવા છે. આ આશ્રમ છે તેની અંદર એક એવું ઝાડવું છે જ્યાં બધા લોકો છે, બાપા સીતારામનું આ મંદિર છે. અત્યારે સૌથી મોટું મંદિર કહેવામાં આવે છે અને અહીંયા વારો મોટી લાઈન હોય છે દર્શન કરવા માટે, બધા લોકો લાઈનમાં ઊભા રહે છે. દર્શક મિત્રો, હવે તમને તે વિડીયો બતાવું છું. જે લોકો બધા એમ કહે છે કે આયા છે બાપા સીતારામ સાક્ષાત દેખાય છે, તે તમને વિડીયો બતાવું છું. ચાલો દર્શક મિત્રો, તમે પેલા તે વિડીયો જોવો. દર્શક મિત્રો, જે આ ઝાડવું છે તમને આની અંદર બધા લોકોને બાપા સીતારામ સાક્ષાત દેખાય છે અને હું ગયો તો મને પણ બાપા સીતારામ દેખાય છે. જે લોકો દિલથી બાપા સીતારામને માનતા હોય છે તેને જ દેખાય છે. દર્શક મિત્રો, કોમેન્ટની અંદર જય બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. તમે જ્યારે પણ બગદાણા જાઓ ત્યારે સાક્ષાત બાપા સીતારામના દર્શન પણ કરજો. દર્શક મિત્રો, વિડીયો જોવા બદલ તમારો ખૂબ ધન્યવાદ દર્શક મિત્રો. અને એક વિડીયોને લાઈક કરી દો, કોમેન્ટમાં જય બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. તમારી બાપા સીતારામ બધી મનોકામના પણ પૂરી કરશે. બાપા સીતારામ.